દરવાજા ખોલવાની ફરજ પણ પડી છે. સૌરાષ્ટ્રના બીજા નંબરનો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો. ભાદર એક ડેમ સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થયો છે. તો ભાદર એક ડેમના ચોવીસ દરવાજા છ ફૂટ સુધી ખોલાયા. ઓગણત્રીસ દરવાજા પૈકી ચોવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. જેતપુર, જામકંડોરણા, ધોરાજી સહિતના બાવીસ આસપાસના ગામોને પણ એલર્ટ કરાયા છે. ભાદર ડેમમાંથી ઓગણચાળીસ હજાર ચારસો સત્યાવીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. અંદાજિત બાવીસ લાખ જેટલા લોકોને પીવાના પાણીનું સંકટ હવે દૂર થયું છે. તો જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. પ્રથમ વખત ભાદર એક ડેમ સિઝનમાં ઓવરફ્લો થયો છે. છ ફૂટ સુધી ચોવીસ દરવાજાને ખોલવામાં પણ આવ્યા છે. તો ભારે વરસાદના કારણે નવા નીરની આવક પણ થઈ છે. આસપાસના જેટલા પણ ગામો છે, બાવીસ ગામોને એલર્ટ કરાયા છે. તો લોકોને પણ સ્થળાંતર થવાનું સૂચન કરવામાં આવ્યું છે. સાવચેતી અને સલામતીનું પણ સૂચન. જામનગરમાં ભારે વરસાદથી હાલાકી વધી. મુખ્ય માર્ગોથી લઈ સોસાયટીઓમાં પાણી ભરાયા છે. તો શહેરના ચાર વોર્ડના મોટા ભાગના ઘરમાં વરસાદી પાણી. કાલાવડ નાકા બહાર, કાચી ખડકી, મોહનનગર પાણીમાં ગરકાવ થયું છે. બીજી તરફ નવાગામ ઘેડ, રામેશ્વર નગરની અનેક સોસાયટી છે કે જ્યાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ઘરમાં ત્રણ ત્રણ ફૂટ સુધીના પાણી છે. ચોવીસ કલાકથી લાઇટ નથી, પાણી અને દૂધની સમસ્યા છે. લોકોને ખાવાના પણ ફાફા પડે છે.
જામનગર શહેરમાં ચોવીસ કલાકમાં પડેલા ભારે વરસાદના કારણે જામનગર અડધું શહેર પાણીમાં ગરક થઈ ચૂક્યું છે. રંગમતી નદી અને રણજીત સાગર ડેમને જોડતા જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં હાલ પાણીમાં ગરક થઈ ચૂક્યા છે. આપણે છીએ હાલ જે હરિદ્વાર પાર્ક સોસાયટીમાં છીએ કે જ્યાં જોઈ શકાય છે દૂર સુદૂર સુધી પાણી જ પાણી નજરે પડે છે અને લોકોને હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. આ છે સોસાયટી બહારના દ્રશ્યો, પરંતુ હવે સોસાયટીની જે મકાનની છે તે હાલત આપણે જોશું. દરવાજાની હાલત જોતા એવું લાગે છે કે હાલ મકાન અંદર પણ લગભગ ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ભરાઈ ચૂક્યા છે. અહીંના લોકોની હાડમારી પારાવાર છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકથી અહીં નથી પીવાનું પાણીની સુવિધા કે નથી લાઇટની સુવિધા કે નથી અન્ય સુવિધા. અન્ય આપણે સોસાયટી જોઈ શકીએ છીએ કે જ્યાં દૂર સુદૂર સુધી માત્ર પાણી જ પાણી નજરે પડે છે. વાહનની હાલત જોતા એવું લાગી રહ્યું છે કે હાલ જે છે તે પાણીનું સ્તર સતત વધતું હોય એમ લાગે છે, કારણ કે જે રીતના ભારે વરસાદ પડી રહ્યો છે, જે રીતના પાણી આવી રહ્યું છે, આ એક વરસાદનું પાણી અને હાલ ઉપરથી જે ડેમ સાઇડ પરની જે પાણીની આવક છે તે પાણીની આવકના કારણે હાલ સોસાયટી જે છે તે પાણીમાં ગરજ છે. જાણે કે જામનગર શહેર પાણીમાં ગરદ થઈ ચૂક્યું હોય એવા જે છે દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે આ સોસાયટીના રહીશો છે જેની હાલતો શું છે, કારણ કે જે છેલ્લા ચોવીસ કલાકથી આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે લાઇટ નથી, પીવાના પાણીની સગવડ નથી કે નથી ખોરાકની સુવિધા, કારણ કે જે રીતના છેલ્લા ચોવીસ કલાકથી અહીંનું લોકોનું જીવન છે તે હાડમારી ભર્યું રહ્યું છે, કારણ કે નથી બહાર નીકળી શકાતું, કારણ કે સોસાયટી બહાર નીકળતા પણ ગોઠણ સમાણા પાણીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક તો કેડ સમાણા પાણી ભરાયા છે. લોકોના ચહેરા પરથી વાંચી શકાય છે સ્પષ્ટ કે અહીંની હાલત શું હોઈ શકે. લોકો પરાણે પોતાના જે નીચેના માળને છોડી અને ઉપર રહેવા મજબૂર થઈ રહ્યા છે. તંત્ર તરફથી કોઈ સુવિધા મળી છે કે કેમ, અહીંની હાલત કેવી છે અને ક્યારથી આવી હાલત થઈ છે, આપણી સાથે લોકો જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. છેલ્લા ચોવીસ કલાકથી આવી જ હાલત છે, ક્યારથી આ પાણી ભરાયું છે અને કેટલું ભરાયું છે, કેવી હાડમારી?
કાલ બપોરથી થોડું થોડું પાણી સ્ટાર્ટ થઈ ગયું હતું, બરાબર. પછી સાંજ સુધીમાં ઘરમાં પહોંચવાનું સ્ટાર્ટ થઈ ગયું. પણ હવે રાત્રે જોઈએ તો રાત્રે બધા, કાલ રાતથી લાઇટ નથી અને બધાના ઘરે ના પીવાનું પાણી નથી, દૂધની કોઈ સુવિધા, બરાબર, ના સરકાર તરફથી ના એનડીઆરએફ તરફથી કોઈ પણ જાતનું ઇવેક્યુએશનની પણ કોઈ જાતની સુવિધા હજી સુધી આવી નથી. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે પાણીના ફર્સ્ટ ફ્લોર અને નીચેના ગ્રાઉન્ડ ફ્લોરમાં બધે પાણી અંદર ઘૂસી ચૂક્યા છે. એટલે ઘણાના લોકોના ફ્રીજ, વોશિંગ મશીન ને બધું પણ બગડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. બધામાં પાણી જઈ ચૂક્યું છે અત્યારે. તોય છતાં કોઈ પણ સરકારની સુવિધા હજી સુધી મળી નથી.
બેન, કેવી હાલત છે, કેટલા સમયથી છે ને ખાવા પીવાનું શું કરે?
ખાવા પીવાનું કાલ બપોર પછી જમ્યા જ નથી કોઈ. નથી દૂધની, નાના છોકરાઓ છે અહીંયા, કોઈ દૂધની કાંઈ સુવિધા કાંઈ પહોંચેલી નથી. કાલના અમને હેરાન છીએ. આ બધું અમે આટલું હપ્તે લઈને આ બધું વસાવેલું છે, આ બધું બધું નુકસાન થાય છે, કેને કોણ જવાબદાર એના માટે?
બેન, કેવી હાલત છે, જમવાનું નથી મળ્યું કે નથી શું કે લાઇટ પાણી કે નથી પાણીની વ્યવસ્થા?
જોવો જ છો બધી હાલત. કાંઈ જો નથી, નથી લાઇટની વ્યવસ્થા, નથી પાણી. અને કાલ બપોરે જેને જમ્યા ઈ જમ્યા, ન જમ્યા ઈ બધા આમનામ છે.
બધા આમનામ છે.
અચ્છા, તો જે રીતના
અને કેડે કેડે લગીન પાણી છે ને આર્ય તમે જોવો.
અચ્છા જે રીતના લોકોની હાલત જોઈ શકાય છે, કારણ કે પાણી ભરાયેલા છે, સતત પાણીનું સ્તર છે તે વધી રહ્યું છે, લોકો પાણીમાં જીવન જીવવા મજબૂર થઈ રહ્યા છે અને હાલ જે છે તે હાડમારી યથાવત છે.
આ ગાડી.
જોઈ શકાય છે જ્યાં સુધી પાણી જ પાણી છે, દૂર સુધી દૂર દૂર સુધી. આ ચોક છે, ચોકની હાલત શું થઈ ચૂકી છે એ જોઈ શકાય છે. અહીંના જે દ્રશ્યો છે, જે ઝાડ નીચેની ગાડી છે, જે ગાડી પાણીમાં ગરજ થઈ ચૂકી છે, એટલે કે લગભગ પાંચ ફૂટ જેટલા અહીં પાણી ભરાયા છે. પાણીનો કોઈ નિકાલ નથી. હાલ હેવી વરસાદ એટલે કે ભારે વરસાદ પડી રહ્યો છે, હજુ પણ ભારે વરસાદની આગાહી છે, ત્યારે હજુ પણ સ્થિતિ વધુ વણસવાની છે તેમ ચોક્કસથી કહી શકાય. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.